તરફ આપણે આગળ વાત કરીએ તો રીજનલ વાઇબ્રન્ટ સમિટને લઈને હવે મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. સૌરાષ્ટ્રમાં યોજાનારી જે રીજનલ વાઇબ્રન્ટ સમિટમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્યાં હાજરી આપશે. વડાપ્રધાનના આગમનને ધ્યાનમાં રાખીને રાજ્ય સરકાર દ્વારા તૈયારીઓ હવે શરૂ કરી દેવામાં આવી છે. પ્રવક્તા મંત્રીએ વડાપ્રધાનની મુલાકાતને લઈને સત્તાવાર સ્વીકાર કર્યો છે અને આ સમિટમાં વિકાસ, ઉદ્યોગ અને રોકાણ સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા થવાની શક્યતાઓ છે. વડાપ્રધાનની હાજરીને લઈ સમગ્ર સૌરાષ્ટ્રમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે.
કાર્યક્રમ માની પીએમઓમાંથી બની રહ્યો છે. ચર્ચાઓ સીએમ ઓફિસ સાથે શરૂ છે. આપ પણ જાણો છો કે વડાપ્રધાનશ્રીની કાર્યક્રમ એ ખૂબ મહત્ત્વનો હોય છે, ત્યારે રાજ્ય સરકારે તૈયારી કરી છે, પણ એક્ઝેક્ટ એમની કાર્યક્રમની સૂચના મળશે એટલે આપને કહીશું. પણ વડાપ્રધાન શ્રી એ regional vibrant summit Saurashtra કચ્છમાં એ ચોક્કસ આવી રહ્યા છે એવું ત્યાંથી અમને જણાવવામાં આવ્યું છે. આપણા માટે ખુશીની વાત છે કે વડાપ્રધાને ગુજરાતમાં જે વાઇબ્રન્ટની શરૂઆત કરી એ વાઇબ્રન્ટ ઝોન સુધી પહોંચ્યો, જિલ્લાની અંદર એના સેમિનારો શરૂ થયા. આ પ્રકારે ગુજરાતે હંમેશા પહેલું રહ્યું છે. આજે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને હર્ષભાઈના નેતૃત્વમાં જિલ્લામાં સેમિનારો થાય, ત્યાં એમઓયુ થાય. આ પ્રકારે જ્યાં જ્યાં ઝોનમાં હોય એ ઝોનના જિલ્લાના પણ સેમિનારો આખા આખા દિવસના વર્કશોપ થયા છે ને જેના કારણે ઉદ્યોગપતિઓ, વેપારીઓને પણ નવી દિશા મળી છે અને નવા કામ માટે ઉત્સાહ મળ્યો છે. ત્યારે માનનીય વડાપ્રધાનશ્રીનો પાક્કો કાર્યક્રમ આવે એટલે આપને ચોક્કસ એ પ્રકારની માહિતી આપીશું. પણ વડાપ્રધાન ગુજરાતમાં વાઇબ્રન્ટ સમિટ રિજનલમાં આવી રહ્યા છે એના માટે આપણા સૌ માટે ખુશીની વાત છે. Thank you.